શિનોર તાલુકાના સાધલી ખાતે વડોદરા જિલ્લાના કોંગ્રેસ દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં આઈસીસી સભ્ય મુમતાઝ પટેલ અને કરજણ તાલુકા અને વડોદરા જિલ્લાના કોંગ્રેસ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી સ્થિત રંગરેજ ફાર્મ ખાતે વડોદરા જિલ્લાના કોંગ્રેસ દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી લોકસભાની ચૂંટણી પહેલા બંને મુખ્ય પક્ષો ભાજપ અને કોંગ્રેસ તૈયારીઓ શરૂ કરી દીધી છે. કોંગ્રેસ પણ માળખું મજબૂત કરવા બેઠકો યોજી રહી છે. લોકસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસ પક્ષ દ્વારા વડોદરા શિનોર તાલુકામાં જિલ્લા તાલુકા અધિકારીઓની બેઠક યોજાઈ હતી. લોકસભાની ચૂંટણી સંદર્ભે આઈસીસી આમંત્રિત સભ્ય મુમતાઝબેન પટેલ, જિલ્લા પ્રભારી માનસિંગભાઈ ડોડિયા, પ્રભારી સંદીપભાઈ માંગરોલા, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહ પઢિયારની હાજરીમાં કોંગ્રેસ પક્ષની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ લોકસભાના મત વિસ્તારમાં વડોદરા જિલ્લાના કરજણ, શિનોર તાલુકાનો પણ સમાવેશ થાય છે. એઆઈસીસીના સભ્ય મુમતાઝબેન પટેલ મીડિયાને આપેલ નિવેદનમાં જણાવ્યું હતું કે પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ મુજબ અને કરજણ વિધાનસભાના ક્ષેત્રમાં બેઠક મુજબ આયોજન કર્યું છે. તેમણે કહ્યું કે આગામી રણનીતિ તૈયાર કરવામાં આવશે અને લોકસભા ચૂંટણી અને ભારત જોડો ન્યાય યાત્રા પર ચર્ચા કરવામાં આવશે. આયોજિત કાર્યક્રમમાં કરજણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભરતભાઈ શિનોર તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ, કરજણ શહેર કોંગ્રેસ પ્રમુખ હર્ષસિંહ ગોહિલ, કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. યાકુબ પટેલ, વડોદરા.
प्रदेश कांग्रेस कमेटी के आदेश पर आज हम लोग करजन विधानसभा में मीटिंग आयोजित हमने करी है भरूच लोकसभा विस्तार के लिए। हम सब यहाँ पे मौजूद है, हमारे यहाँ के आगेवान और साथ में हमारे कार्यकर्ता, सबसे बातचीत हुई है और आगे की रणनीति तय कर, करी जा रही है और लोकसभा की तैयारी और भारत जोड़ो न्याय यात्रा की तैयारी के लिए यहाँ पे चर्चा हुई है।